તારીખ આ જ કામ માટે gujarat માં રાહુલ ગાંધીજી પણ ઉપસ્થિત રહેશે. માનનીય મુકુલ વાસનિકજીની અધ્યક્ષતામાં 9 વ્યક્તિઓની એક કમિટી બની હતી કે જિલ્લાઓને કેવી રીતે સશક્ત બનાવીએ, આપણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખોને વધુ સશક્ત બનાવવા માટે શું કરી શકાય. આ કમિટીએ ખૂબ લંબાણપૂર્વક અભ્યાસ કરીને એક રિપોર્ટ તૈયાર કર્યો હતો. ત્યારબાદ જે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહામંત્રીઓ છે એમણે એના પર મંથન કર્યું હતું. દેશભરના જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ સાથે સંવાદ બાદ કોંગ્રેસ વર્કિંગ કમિટીએ આ કમિટીના જિલ્લાના પ્રમુખોને સશક્તિકરણ માટેના કાર્યક્રમની જે રૂપરેખા તૈયાર થઈ હતી એને મંજૂરી આપી છે. જ્યારે આની શરૂઆત કરવાની હતી ત્યારે મેં વિનંતી કરી હતી કે આ કામની શરૂઆત, આનો પાયલોટ પ્રોજેક્ટ જો gujarat માંથી થાય તો સારું. અને મને આનંદ છે કે એઆઈસીસીએ એ દરખાસ્ત સ્વીકારીને પાયલોટ પ્રોજેક્ટ એ gujarat માંથી શરૂ કરવાનું નક્કી કર્યું છે.